જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો બધા? તો પહેલાં આપણા વિડીયોમાં તમે જોયું કે આપણે અત્યારે માતાના મઢ છીએ. આગળના વિડીયોમાં જોયું કે તમે આપણે આવ્યા હતા માતાના મઢ માતાજીના દર્શન કરવા. હવે નીકળીએ છીએ ભુજ બાજુ. આપણા ડ્રાઈવર સાહેબ પણ આવી ગયા છે. માતાના મઢથી ભુજનો ડિસ્ટન્સ છે નવ્વાણું કિલોમીટર અને ટિકિટ પ્રાઇસ છે એકસો ને પંચાવન રૂપિયા. અહીંયાથી રાઈટ સાઈડમાં રસ્તો લઈએ તો માતાના મઢની ખાણ આવે છે. અત્યારે આવી ગયા છે નખત્રાણા પાસે.
ચેનલમાં જલ્દીથી હજાર સબસ્ક્રાઈબર કરાવી દો. આપણે હવે ટ્રેન જર્ની પણ કરવાના છીએ અંજારથી અમદાવાદની વંદે ભારતમાં. અત્યારે આવી ગયા છીએ ભુજ. આપણે હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો.